પહેલાં રિપોર્ટર જેવા અંદર ગયો એટલે એમ કીધું કે મારે તને કોઈ જવાબ દેવો નથી, તું બહાર નીકળ. અને એને હડસેલીને બહાર લઈ ગયા અને એમ કીધું કે આ મારું ઘર છે, તારા બાપાનું ઘર નથી. આવો બધો વાણી વિલાસ રામ મોકરિયાએ કર્યો. નમસ્કાર દર્શક મિત્રો, પ્રજાના સેવકોએ પ્રજાનું કામ કરવાનું હોય અને મીડિયાનો ધર્મ છે કે પ્રજાના સેવકો છે એમને સાથે સવાલ જવાબ કરવાના. પરંતુ રાજકોટના ભાજપના રાજ્યસભા સાંસદ રામ મોકરિયાએ એક મીડિયા ચેનલના રિપોર્ટર અને વિડીયોગ્રાફર સાથે એવું ઉદ્ધત વર્તન કર્યું છે, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe.com. દર્શક મિત્રો, રાજકારણ એવું છે કે જેની અંદર ઠરેલ નેતા હોવા જોઈએ. જો તમે કોઈ ધંધાદારી કે કોઈ બિઝનેસમેનને ઉઠાવીને રાજકારણમાં લાવો તો એ તમને બરાબર જવાબ આપી શકે નહીં. એનો જ દાખલો આજે રાજકોટમાં જોવા મળ્યો. રાજકોટના જે રાજ્યસભા સાંસદ છે ભાજપના રામ મોકરિયા, એ પોતે બિઝનેસમેન હતા અને એ પછી ભાજપે એમને રાજ્યસભાના સાંસદ બનાવ્યા. હવે વીટીવીનો એક રિપોર્ટર આજે એમના ઘરે એક સવાલ પૂછવા માટે ગયો હતો. વાત એમ ચાલતી હતી કે રામ મોકરિયાએ કેટલાક મીડિયાની સાથે એવું વાત કરી હતી કે મારે ફાયર એનઓસી માટે પોતે 70,000 રૂપિયા આપવા પડ્યા હતા. આ બાબતની જાણકારી મળી એટલે વીટીવીના રિપોર્ટર વિડીયોગ્રાફર સાથે રામ મોકરિયાના ઘરે પહોંચ્યા. હવે રામ મોકરિયાના ઘરે જેવો આ વીટીવીનો રિપોર્ટર પહોંચ્યો એની સાથે જ રામ મોકરિયાએ આ રિપોર્ટરની સાથે એકદમ ઉદ્ધત અને બેહદ ખરાબ ભાષામાં વાતચીત કરી હતી. ચલો એમ માની લઈએ કે રામ મોકરિયાને કદાચ એ રિપોર્ટર સાથે કોઈ પ્રોબ્લેમ હોઈ શકે, તો પણ એ વિનમ્રતાથી એમને એમ કહી શકે કે ભાઈ, મારે કોઈ જવાબ નથી આપવો, તમે જાઓ, અથવા તમને કંઈક વધારે વાંધો હોય તો તમારે પોલીસને બોલાવી દેવી જોઈએ. પરંતુ મીડિયાના રિપોર્ટરો જ્યારે પોતાનો ધર્મ બજાવતા હોય ત્યારે આવા રાજકારણીઓ બેફામ શબ્દોનો ઉપયોગ કરે, વાણી વર્તન પર ધ્યાન નહીં આપે, એ તો કોઈ પણ સંજોગોમાં ચાલે નહીં. અને આ રામ મોકરિયાએ તો એવું કીધું, પહેલાં રિપોર્ટર જેવા અંદર ગયો એટલે એમ કીધું કે મારે તને કોઈ જવાબ દેવો નથી, તું બહાર નીકળ. અને એને હડસેલીને બહાર લઈ ગયા અને એમ કીધું કે આ મારું ઘર છે, તારા બાપાનું ઘર નથી. આવો બધો વાણી વિલાસ રામ મોકરિયાએ કર્યો અને સાથે સાથે વિડીયોગ્રાફર અને રિપોર્ટર બંનેને ધક્કા મારીને ઘરમાંથી બહાર કાઢી નાખ્યા. એમ છતાં રિપોર્ટર મંડી રહ્યો અને એમને સવાલ પૂછ્યા કે ભાઈ, તમે પ્રજાના સેવક છો અને અમારે તમને સવાલ પૂછવાનો અધિકાર છે. તો રામ મોકરિયા એમ કહે કે પ્રજાનો સેવક હોય તો શું થઈ ગયું, એમ કંઈ ગમે ત્યાં મારા ઘરે આવીને પ્રશ્ન થોડી પૂછાય, હું ઈચ્છું અને હું કહું તો જ પ્રશ્ન પૂછવાના હોય. આવી વાત રામ મોકરિયાએ કરી અને એમણે એમ કીધું કે કંઈ બાપુજીનું રાજ થોડું છે કે ગમે ત્યારે મારા ઘરે આવીને સવાલ પૂછે. રિપોર્ટર એમની સાથે વિનમ્રતાથી જ વાત કરી રહ્યો હતો કે અમારું કામ છે અને અમારે તો સવાલ તમને પૂછવા જ પડે. એ પછી જ્યારે રિપોર્ટરે બહારથી લાઈવ કર્યું અને એમ કીધું કે આ જુઓ ભાજપના સાંસદ રામ મોકરિયા કેવો વાણી વિલાસ કરી રહ્યા છે, તો પાછા રામ મોકરિયા બહાર આવીને એમ કીધું કે તારે થાય તે કરી લેજે, તું 24 કલાક લાઈવ ચલાવ, મને કંઈ ફરક પડવાનો નથી. આ બિલકુલ ખોટી વાત છે, કારણ કે આ જાહેર સેવકો છે, સાંસદો હોય, ધારાસભ્યો હોય, કોર્પોરેટર હોય, જે પ્રજાએ ચૂંટેલા લોકો છે, એમની પાસેથી લોકો પ્રેરણા મેળવતા હોય છે. જ્યારે પોતે જ પ્રજાના સેવકો આવા બેફામ વાણી વિલાસ કરતા હોય તો પછી લોકો એમની પાસેથી શું અપેક્ષા રાખવાના? મીડિયા સાથેનો આવો દુર્વ્યવહાર કોઈ પણ સંજોગોની અંદર ચલાવી લેવાય નહીં. આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.